મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે આપણે પહોંચી ગયા છીએ પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણની કેમ્પ સાઇટ પર. તો ચાલો વિઝિટ કરીએ અને જોઈએ કે અહીં શું શું છે.
મિત્રો, આ પાંડેરિયા પ્રકૃતિ શિક્ષણ અને પરિસરી પ્રવાસન કેન્દ્ર છે. શેત્રુંજય વન વિભાગના અંતર્ગત આવે છે. અહીં તમે વિદ્યાર્થીઓની શિબિરો યોજી શકો છો અને ખૂબ જ સુંદર છે. મિત્રો, અહીં જો આ સુંદર મજાનો નજારો છે અને અહીં આજુબાજુ સિંહોનો વસવાટ છે. અહીં આ એની ઓફિસ છે અને અહીં સુંદર જે જે પ્રાણીઓ જોવા મળે છે તેના વિશે અહીં માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો જે પ્રાણીઓ, પક્ષીઓ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ શિબિર.
વિદ્યાર્થીઓ માટે અહીં એમ્ફી થિયેટર, કેમ્પ ફાયર અને ડાઇનિંગ એરિયા પણ સુંદર મજાનો આપવામાં આવ્યો છે. આ બધી વસ્તુઓ મિત્રો અહીં જંગલમાં જ તમે જોઈ શકો છો. અહીં જો સુંદર મજાનું એમ્ફી થિયેટર છે. અહીં તમે વિદ્યાર્થીઓ ડ્રામા અને પોતપોતાની રજૂઆતો કરી શકે છે એવી સુંદર વ્યવસ્થા અહીં છે. આ બટરફ્લાય ગેટ છે મિત્રો, તમે જોઈ શકો છો સુંદર મજાનો.
બટરફ્લાય પાર્ક છે.
અને સામે દેખાય છે તે કેમ્પ ફાયર માટેની સુંદર મજાની જગ્યા છે. અહીં મિત્રો આ કેમ્પ ફાયર માટેની જગ્યા આપેલી છે. હવે આપણે જોઈએ અહીં આગળ રહેવા માટેની કેવી વ્યવસ્થા છે. અહીંયા મિત્રો વન બનાવવામાં આવ્યું છે. અહીં આ ડાઇનિંગ એરિયા છે જે એકદમ શેત્રુંજી ડેમના કિનારે આ વિદ્યાર્થીઓને રહેવા માટેનો એરિયા છે. સુંદર મજાનો તમે જોઈ શકો છો. આ શેત્રુંજી ડેમનો કિનારો તમને જોઈ રહ્યા છો મિત્રો. અહીંથી સુંદર આ ડેમનો નજારો તમે જોઈ શકો છો. તો મિત્રો, વિદ્યાર્થીઓને લઈ અચૂક અહીં કેમ્પ માટે પરમિશન લઈને તમે આવી શકો છો. પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે ખૂબ જ. આ સમગ્ર પાંડેરિયા જે પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય છે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આ હતી આપણી પ્રકૃતિ શિક્ષણ અને પ્રવાસન કેન્દ્ર પાંડેરિયાની મુલાકાત. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે જોડાયેલા રહો.